અમે અત્યારે આવ્યા છીએ ભાવનગર. આ છે અલકા ટોકીઝ, તમે જોઈ શકો છો. આ છે અલકા ટોકીઝ અને એની સામે અહીંયા આ ભાઈ છે. આપણે જે આ વિડીયો પોપટભાઈ સુધી પહોંચાડો. આપણે જે માનવ સેવા ટ્રસ્ટ ચલાવી રહ્યા છે પોપટભાઈને, જે આજે આવા લોકોને ત્યાં રાખે છે તેવા લોકોના વિડીયો શેર કરો. અને ભાવનગર આ છે અલકા ટોકીઝ, એની સામે આ ભાઈ બેઠા છે. તો આને તે સંસ્થામાં તે જગ્યામાં સારવાર મળે અને રાખી લે એવી આપણે આગળ રાખશું. અને આ ભાઈનો વિડીયો છે પોપટભાઈ સુધી પહોંચાડો. અહીંયા આ બધી દુકાને, જો આ ભાઈની દુકાન છે એક, અહીંયા તમે પૂછો અથવા આ એરિયામાં ગમે ત્યાં પૂછો અને આ વિડીયો બતાવશો એટલે તમને ખ્યાલ આવી જાય. એટલામાં આ ભાઈ છે ને અહીંયા, આ છે અલકા ટોકીઝ ભાવનગર. તમે આનું આ લોકેશન તમે જોઈ શકો છો. અહીંયા આજુબાજુની દુકાનમાં તમે બતાવશો ને એટલે આ ભાઈને તમને બતાવી દે. આ વિડીયો પોપટભાઈ સુધી પહોંચાડજો જેથી આ ભાઈને સારવાર મળી જાય. વિડીયોને શેર કરજો જેથી આ માણસને કંઈક સેવા થઈ શકે. બરોબર? હા, લાઈક કરજો, શેર કરજો અને પોપટભાઈ સુધી આ વિડીયો મોકલી દો.